ગત ચૌદ માર્ચના રોજ રાતના કારીબાગ વિસ્તારમાં જે આમ્રપાલી કોમ્પ્લેક્ષ છે એની બહાર એક એક્સિડન્ટ થયેલો હતો જે અન્વયે કારીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપી રક્ષિત ચોરસિયાને અટક કરવામાં આવેલો હતો એની સાથે એની ગાડીમાં જે એનો મિત્ર બેઠેલો હતો પ્રાંશુ ચૌહાણ એને જે તે ટાઈમે સકદાર તરીકે આપણે પોલીસ સ્ટેશન લાવેલા હતા અને સાથ એ લોકો જ્યાં મળ્યા હતા એક્સિડન્ટ કર્યું એની પહેલા જ્યાંથી નીકળ્યા હતા એ સમય ત્યારે એ જેના ઘરેથી નીકળ્યા હતા એ સુરેશ ભરવાડ એને પણ સરદાર તરીકે પોલીસ સ્ટેશન લાવી અને આ ત્રણેય નું બ્લડ સેમ્પલ આપણે લેવામાં આવેલું હતું ને જે બ્લડ સેમ્પલ એફએસએલ માં મોકલવામાં આવેલું જે એફએસએલ નો રિપોર્ટ ગઈકાલે અત્રે મળેલો છે અને માં એવી પુષ્ટિ કરવામાં આવેલી છે કે ત્રણેય ના માં ગાંજા ની હાજરી હતી જેના લીધે ગઈકાલે જ અહિયાં પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરેલો છે કલમ મુજબ અને એમાં આરોપી દર્શાવવામાં આવેલા છે જે અન્વયે પ્રાંશુ ચૌહાણ ને અટક કરવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુ છે એ હાલમાં તપાસ ચાલુ છે પરંતુ એક્સિડન્ટની ની પહેલા એ લોકો છેલ્લે સુરેશ ભરવાડના ઘરે હતા ત્યાંથી પછી એ ગાડી લઈ અને બંને પ્રાંશુ અને રક્ષિત નીકળેલા હતા જેના આધારે સુરેશ લઈ અને એનું પણ બ્લડ સેમ્પલ મોકલવામાં આવેલું હતું જેમાં ત્રણેય બ્લડ સેમ્પલમાં આપણને પુષ્ટિ મળેલી છે ગાંજાની અને ત્રણેયની ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો છે હાલ સુધીમાં તપાસ અન્વયે ઘણા બધા શેક્ષી ના નિવેદન લેવામાં આવેલા છે નજીક જુદા શૈક્ષી પણ નિવેદન લેવામાં આવેલા છે અને જરૂર ક્ષમતા જ્યાં જ્યાં જરૂર જણાય છે ત્યાં FSL ને પણ મદદ લઈ અને FSL ની પણ આપણે મદદ લઈ અને એફએસએલ મુજબ ના પણ રિપોર્ટ આપણે કરવા માટે કાર્યવાહી કરવી પડે. એના એની જે કલમ છે એકસો પંચ્યાસી ના કલમ નો ઉમેરો પણ છે મેઇન ગુનો છે એમાં કરવામાં આવશે અને આ ઉપરાંત અલગ ગુનો જે છે એનડીપીએસ મુજબ અલગ ગુનો જે આ કન્ઝ્યુમ કર્યું છે એના માટેનો ગુનો અલગથી દાખલ કરેલો છે એમાં પણ આ ત્રણ આરોપી છે. હાલમાં એ સંપૂર્ણ રિપોર્ટ અમારી પાસે આવ્યો નથી એટલે સંપૂર્ણ રિપોર્ટ આવશે ત્યારે અવગ કરવામાં આવશે અત્યારે પણ હજી સંપૂર્ણ રિપોર્ટ આવ્યો નથી કે જે અમે મીડિયા સમક્ષ અમે સંપૂર્ણ રીતે કહી શકીએ આવશે ત્યારે ચોક્કસ તમને જાણકારી આપવામાં આવશે એ માં અમે મોકલું છે ને એફએસએલ જયારે કેશે ત્યારે ફરી આવી રીતે જાણ કરવામાં આવશે એના મોબાઈલ થી અમે લોકો કબજે કરેલા છે અને એમાં પણ અમારી તપાસ ચાલુ છે અને મોબાઈલ પણ અમે લોકો ફોરેન્સિક લેબોરેટરી માં મોકલેલા છે અને આખી કડી મેળવવા માટે ક્યાં આ લોકો કન્ઝ્યુમ કર્યું હતું, ક્યાંથી ક્યાંથી પ્રોક્યોર કર્યું હતું, ક્યાંથી મેળવ્યું છે બધી પણ તપાસ અમારી ચાલુ છે. સંપૂર્ણ પુરાવા એકત્ર કરી લેવામાં આવશે. તમામ વૈજ્ઞાનિક પુરાવા, ફોરેન્સિક પુરાવા અને જેટલા પણ નજરે જૂના સાક્ષી અને સીસીટીવી ફૂટેજ અને તમામ જે બી અમારી પાસે પુરાવા એકત્ર થયા બાદ અમે ચાર્જશીટ કરવામાં આવશે. અને હવે તો બીજો ગુનો પણ દાખલ થયો છે એટલે એના પણ તમામ પુરાવા એકત્ર કરી અને એમાં પણ સમયમર્યાદામાં ચાર્જશીટ કરવામાં આવશે.